સો નમસ્કાર મિત્રો, shunya thi shikhar with G T અશોકના ત્રીજા એપિસોડમાં તમારું સ્વાગત છે. આપણી સિરીઝના બીજા વિડીયો જે ગાયો ભેંસોના તબેલાનો હતો એમાં તમે ખૂબ જ સપોર્ટ આપ્યો છે. વિડીયો એક લાખ સિત્તેર હજારથી અત્યારે વ્યૂ થઈ ગયા છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એટલા માટે આજે આપણે તમને ત્રીજા એપિસોડમાં લઈને આવી ગયા છીએ એક અનોખી જગ્યાએ. તમે ગાયો ભેંસોના તબેલા તો ઘણા જોયા હશે, પણ આજે તમને ગુજરાતના એક એવા યુવાનની મુલાકાત કરાવવાના છીએ જે ગધેડાનું ફાર્મ હાઉસ ચલાવે છે અને ગધેડીનું દૂધનું વેચાણ કરીને મહિને ત્રીસ લાખથી વધારેની આવક મેળવી રહ્યા છે અને ગધેડીનું દૂધ લીટરના પાંચ હજારથી સાત હજારના ભાવે વેચી રહ્યા છે. તો આજના વિડીયોમાં તમને જાણવા મળશે કે આ બિઝનેસ એમને કઈ રીતે સ્ટાર્ટ કર્યો, ગધેડીનું દૂધ કઈ રીતે વેચવું, કઈ જગ્યાએ વેચવું, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો આજનો વિડીયો તમે એન્ડ સુધી પ્લીઝ જોતા રહેજો અને આવા નવા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો અને બીજા લોકોને શેર પણ જરૂરથી કરજો. તો આજના વિડીયોમાં આપણી સફર જઈ રહી છે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલા મણુંદ ગામે અને ત્યાં આવેલા છે ધીરેનભાઈ સોલંકી, જે ટીડીએસ ડોંકી ફાર્મ ચલાવે છે. તો આજે એમની મુલાકાત કરાવવાના છે. આ વિડીયોમાં તમને બધી જ માહિતી મળવાની છે, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ચાલો હવે જઈએ છીએ આપણે મણુંદ ગામે. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાના મણુંદ ગામે અને અત્યારે આપણે છીએ ટીડીએસ ડોંકી ફાર્મ. આપણી જોડે છે અત્યારે ધીરેનભાઈ. ધીરેનભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલ.
નમસ્તે નમસ્તે.
ઇન્ટ્રોડક્શન એકવાર આપી દો તમારું અને આપણા ગામનું નામ ને એડ્રેસ, આપણો શું બિઝનેસ છે એ બી કહી દો.
હમ. અ, મારું નામ સોલંકી ધીરેન છે. અહીંયા હું ડંકી ફાર્મિંગ સ્ટાર્ટ કર્યું છે, જે પાટણ જિલ્લાના મણોદ ગામમાં આવેલું છે.
બરાબર.
તો હવે મેં વિડીયો જોયા હતા યુટ્યુબ પર, ઘણા બધા તમારા મેં વિડીયો જોયા છે.
હમ હમ
તો હવે આની શરૂઆત કઈ રીતે થઈ, તમે એકવાર અમને આઈડિયા આપો. તમને આઈડિયા સૌથી પહેલા કઈ રીતે આવ્યો?
શરૂઆતમાં શરૂઆતમાં તો એવું છે સાહેબ કે હું એક ટીચર છું, મેં પીટીસી કમ્પ્લીટ કર્યું છે અને હું ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરી રહ્યો હતો.
ઓકે. હમ
ગવર્મેન્ટ જોબમાં પણ હાલ એવું છે કે ગવર્મેન્ટ હોય ને ગવર્મેન્ટ નોકરી જ આપવા તૈયાર છે નહીં. કેટલી ભરતીઓ થાય છે, નથી થતી, એક્ઝામ થાય છે, અમુક પેપર લીક થઈ જાય છે, એના લીધે એક્ઝામો પણ ઘણી કેન્સલ થઈ જાય છે.
<laughs>
એના માટે મેં વિચાર્યું કે હવે કોઈ ધંધો જ ચાલુ કરીએ નાના અમથો, જેનાથી પૈસા સારા એવા બની આવે, બરાબર.
હમ
એવા પછી મેં ઘણા એવા ઓનલાઈન સોર્સ જોયા કે જ્યાંથી હું પૈસા અર્નિંગ કરી શકું. ટ્રેડિંગ હતું એક માર્કેટ, પછી અમૂલ પાર્લરને થઈ ગયા, નાના નાના પાર્લર હોય.
હમ
પણ પછી મેં કહું એમાં વધારે અર્નિંગ તો થઈ નહીં, જેનાથી ઈએમઆઈ ભરી શકીએ, બહુ તો બહુ સપના પૂરા થાય નહીં.
હા, સાચી વાત છે.
અને આપણા સપના શું બહુ મોટા મોટા છે સાહેબ. એટલા માટે પછી મેં ઓનલાઈન બિઝનેસ સર્ચ કર્યા.
હમ
એમાં મને એક વિડીયો જોવા મળ્યો જેમાં કહેતા હતા કે ગધેડીનું જે દૂધ હોય છે એ સાત હજાર રૂપિયે લીટર વેચાય છે અને એનો પાવડર છે એંસી નેવું હજાર રૂપિયા લીટર વેચાય છે.
હમ
તો પછી મેં એની પાસે રિસર્ચ કર્યું, કેમ કે આપણું ગુજરાત જે છે ગધેડાઓ માટે પ્રખ્યાત છે.
હમ યસ,
હાલારી પ્રજાતિ જે સૌથી વધારે કહેવાય દૂધમાં સારી હોય એ આપણા ગુજરાતની હોય છે. તો પછી મેં એની પાછળ રિસર્ચ કર્યું અને એના ઉપરથી મને આઈડિયા આવ્યો કે આ બિઝનેસ સ્ટાર્ટ કરીએ તો મોસ્ટ પ્રોફિટેબલ બિઝનેસ કહેવાય.
બરાબર, સરસ. તો જોઈ લો, એજ્યુકેશન બેકગ્રાઉન્ડ બી પરફેક્ટ છે, છતાં બી બિઝનેસ કર્યો છે. હવે બીજો મારો ક્વેશ્ચન એવો હતો કે તમે જ્યારે ધંધાની શરૂઆત કરી, કારણ કે ગધેડાનું માન એકદમ ઓછું હોય છે, હવે ગધેડા એટલે એકદમ મૂર્ખ પશુ કહેવાય.
હમ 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 હમ
તો તમે શરૂઆતમાં બિઝનેસ શરૂઆત કર્યો કાં તો તમે ખરીદી કરીને લાયા, તમારી આજુબાજુના લોકો સૌથી પહેલા કોઈને આઈડિયા કીધો હોય, એ લોકોએ તમને એમનું રિએક્શન શું હતું?
હમ હમ બધા તો એવું જ કહે કે સાહેબ કઈ નહીં કઈ નહીં, ગધેડાવાળો બિઝનેસ કરવો કે એના કરતાં તો ગવર્મેન્ટ જોબની તૈયારી કરતો હતો. એમાં એકચ્યુઅલી કહું તો હું સેન્ટ્રલની જે કેવીની પરીક્ષા આવે છે એની પ્રિલિમ મેન્સ બંને પાસ કરીને બેઠો છું. ઇન્ટરવ્યૂ બાકી છે ખાલી મારું, બટ એ મેં બધે બધું મેકી દીધું છે.
બરાબર.
એ પછી મેં આ બિઝનેસના બારામાં, એમાં શું હોય કે જે ભણેલા લખેલા માણસ હોય એમને બિઝનેસની બારામાં ખબર હોય કે બિઝનેસ કઈ રીતે પ્રોફિટ આપે છે.
હમ હમ હમ
પણ જે હવે ગામડામાં રહેલા હોય, કંઈ ખબર ના હોય, તો પછી એમને તો એવું જ લાગવાનું કે કંઈ નહીં કંઈ નહીં ગધેડા.
હમ હમ
સો મારા બધે રિલેટિવ્સ કે ગમે તે આજુબાજુ બધા એ જ કહેતા હતા કે ગધેડાનો ધંધો ચાલુ કર્યો આ તે. બટ હાલ મારું પ્રોફિટ જોઈને એમ જ કહે છે કે સાહેબ અમને પણ આવું ક્યાંક સેટ કરી આપો તો અમે પણ થોડા પૈસા કમાઈએ.
હમ બરાબર. સૌથી મોટી વાત એ છે ધીરેનભાઈની કે ભણેલા ગણેલા જે લોકો હોય ને એમને કોઈ બી કામ કરતા શરમ આવે.
હમ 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 હમ
તમે કોઈ બી હવે કોઈ એજ્યુકેશન સારું લીધેલું હોય, ગ્રેજ્યુએટ હોય ને, તો કે હું નાનું કામ ના કરું, છતાં બી તમે આ રીતે શરૂઆત કરી એકદમ બેઝ લેવલથી. તો શરૂઆતમાં આપણા અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કેટલું થયું છે તમારામાં?
હમ હમ મારામાં ઇન્વેસ્ટમેન્ટ હાલ સુધીનું ગણીએ તો ઓછામાં ઓછા સાડત્રીસથી લઈને પિસ્તાલીસ લાખ સુધીનું જેવું ઇન્વેસ્ટમેન્ટ થયું. ઇન્વેસ્ટમેન્ટની તો મેં પૈસાની જેટલા ઇન્વેસ્ટ કરે એની ગણતરી મેં કંઈ નથી કરી, બટ તો ઓછામાં ઓછા મારા પિસ્તાલીસ લાખ જેવું ઇન્વેસ્ટમેન્ટ હું ગણી શકું છું.
બરાબર, પિસ્તાલીસ લાખ જેવું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે. આપણા જોડે એમાં ગધેડાની અલગ અલગ જાત આવતી હશે, એમાં આપણા જોડે કઈ છે?
હા, મારી પાસે પાંચથી પાંચ જેવી જાતિઓ છે. હાલારી, દેશી, કાઠિયાવાડી, સિંધી, ગુજરાતી, એવી અલગ અલગ જાતિઓ તો ઘણી હોય છે, હવે જે પ્રદેશથી આવ્યું એ પ્રદેશનું, જેમ કે આપણે હાલાર દેવભૂમિ દ્વારકા સાઈડનું હોય તો એ હાલારી થઈ જાય, રાજસ્થાનથી આવે તો એ રાજસ્થાની થઈ જાય. એવી અલગ અલગ જાતિઓ એના પ્રદેશના કારણે પ્રખ્યાત છે.
બરાબર. યસ. હવે ઘણા બધા લોકો આ ટાઈપનો વિડીયો જોશે તો એમને એવું લાગશે કે ભાઈ ખાલી ગધેડા લાવી અને બિઝનેસ ચાલુ કરી દઈએ, બરાબર?
હમ હમ
તો હમણાં આપણે વાત થતી હતી અંદર કે તમે બ્રીડિંગ માટે કોઈ ગધેડો લાવ્યા હતા, તો એની શું પ્રાઇસ તમે ચૂકી હતી એ કહી દો એક.
હા હા એ જો એ ગધેડો અમે બ્રીડિંગ માટે લાયા છીએ એ પ્યોર હાલારી બ્રીડનો છે.
હમ
એની કિંમત એક લાખ સિત્તેર હજાર છે.
હમ
એ તમે નોર્મલી તમે લેવા જાઓ તો બે લાખ અઢી લાખ રૂપિયા. આ અમારે શું ફાર્મિંગ માટે ખાલી જોતો હતો એટલા માટે, અને ગુજરાતમાં ને ગુજરાતમાં એટલા માટે સામેવાળા પર્સન એક લાખ સિત્તેરમાં આવ્યો.
બરાબર. હવે ધીરેનભાઈ, આપણો ગુજરાતમાં કેટલા લોકો આ ટાઈપનો બિઝનેસ કરતા હશે?
ગુજરાતમાં બે ત્રણ ફાર્મ છે એવા જે મારા મારા અંડર જ કામ કરે છે, જેમનું ફાર્મ ઇન્ફોર્મેશન અમારી પાસેથી લઈને એમને ચાલુ કર્યા છે.
હમ
એવા બે ત્રણ ફાર્મ છે જે આ બિઝનેસમાં જોડાયા સંકળાયેલા છે અમારી સાથે.
બરાબર. સો ધીરેનભાઈ, આપણે તમે ગધેડીના દૂધની વાત કરી, તો ગધેડીનું દૂધ આમ કઈ જગ્યાએ એક્સપોર્ટ, કઈ રીતે તમે સેલ કરો છો અને એ શા કામમાં વપરાય છે?
હમ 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 એમાં એવું છે સાહેબ કે ધંધો એવો નથી કે તમે આજ ગધેડી લઈને આવ્યા, કાલ ધોઈને પરમ દાડે દૂધ વેચી કાઢ્યું. અમુકને એવી મનમાં હોય કે અમે એક બે ગધેડી લાવીએ, રોજનું બે લીટર થાય, ચૌદ હજાર અમારી આવક થઈ જાય. એવું છે નહીં સાહેબ. એમાં એવું છે બધું બી ટુ બી પોર્ટલ તમારી વેબસાઇટ થ્રુ જ બધે બધું વેચાતું હોય છે.
હમ
એવું નથી કે કોઈ ડોલચું લઈને આવશે કે અમને પાંચ લીટર ભરી આલો, આલો પચીસ હજાર રૂપિયા, બરાબર?
<laughs>
એવું આ પ્રોડક્ટ છે નહીં. આ કોસ્મેટિક પ્રોડક્ટમાં વધારે યુઝ થાય છે, ફાર્માસ્યુટિકલ્સમાં વધારે જાય છે, દવાઓ બનાવવામાં અને સ્ત્રી સૌંદર્યના સંસાધનોમાં વધારે ઉપયોગ થાય છે.
હમ
એના માટે ડાયરેક્ટ તમારું બી ટુ બી પોર્ટલ દ્વારા અથવા તમારી વેબસાઇટ દ્વારા તમે આને સેલ કરી શકો છો. એનું માર્કેટ તમે એવું જોવા જાઓ તો ઇન્ડિયામાં તો ઓછું માર્કેટ છે, ફોરેનમાં વધારે માર્ક છે. અમે ડાયરેક્ટ એક્સપોર્ટ જ કરાવીએ છીએ મીડિયેટર થ્રુ.
બરાબર. અહીંયા આમનો સેલ્સ ડિપાર્ટમેન્ટ મેન તમારે મજબૂત હોવો જોઈએ, કારણ કે બધું out of India, out of country બધું એક્સપોર્ટ થાય છે એટલા માટે, બરાબર? ચલો, હવે આપણી વેબસાઇટ થ્રુ બી તમે સેલ કરતા હશો, તો એના સિવાય બીજું કોઈ ઓફલાઈન કોઈ સેલિંગ નથી?
હમ હમ ઓફલાઈન કોઈ સેલિંગ નથી સાહેબ. અમે ઘણા લોકો એવું વિચારે છે કે અમે તમને સેલ કરીએ, તો સાહેબ એમાં એવું હોય છે કે તમારે જો તમારું પ્રોફાઇલ બનાવવી, આગળ આવવું હોય તો બીજાના ખભે બંદૂક રાખીને ચલાવવાનું ના વિચારાય.
હમ હમ બરાબર.
થોડું રિસ્ક લેવું પડે, કેમ કે કોઈ પણ ધંધો હોય, બરાબર, એમાં એવું નથી હોતું કે તમને કોઈ હાથ પકડીને ચાલતો કરે કે તમે હવે આગળ જઈને એ તમને સેલિંગ કરી આપે, આગળ જઈને તમને બધું કરીને આપે.
હમ
જો તમારે પૈસા જ કમાવા હોય તો તમારે કોઈ પણ બિઝનેસ, આ નહીં હું તો કહું કોઈ પણ બિઝનેસ હોય એમાં તમે જાતે કંઈ મહેનત કરો તો એમાં જ તમારે પ્રોફિટ થઈ શકે.
હમ હમ બરાબર. તો ધીરેનભાઈ, અત્યારે ધીરેનભાઈનું ટર્નઓવર કેટલું છે મહિનાનું તમારી ઉપર?
મારે મહિનાનું વધારે તો નહીં થતું, બસ ત્રીસ ત્રીસ ચાલીસ લાખના અરાઉન્ડ મહિને મળી જાય છે.
ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનું થાય છે, બહુ વધારે થતું નથી, બરાબર?
વધારે નથી થતું, બસ આટલું જ છે.
બરાબર, ચલો એટલું અત્યારે તો છે, પણ હવે ધીરેનભાઈ આપણા ફ્યુચરમાં શું પ્લાનિંગ છે તમારું?
ફ્યુચરમાં મેં હજુ બીજા બે ત્રણ એગ્રીકલ્ચરમાં આપણે મધમાખી સંવર્ધનનું એક વિચાર્યું છે, એ બિઝનેસ બી ટૂંક સમયમાં અમે ચાલુ કરવાના છીએ.
હમ
બાકી અમુક ઘણા એવા બિઝનેસ છે જેમ કે કેફેસ છે, શોપ્સ છે, એવું અલગ અલગ બિઝનેસમાં એન્ટર કરવાનું વિચારીએ છીએ.
બરાબર
આગળ ફ્યુચર પ્લાન તો એવો છે કે બે ત્રણ સીઆર આવે ખાતામાં મહિને, બહુ થઈ ગયા એટલા આપણા માટે.
બરાબર, બે ત્રણ સીઆર સુધી જવું છે અને બિઝનેસ આખો ડાયવર્સિફાય કરવાની વાત થઈ ગઈ અત્યારે.
હમ હમ
હવે ધીરેનભાઈ, આપણા ઘણા બધા લોકો, આપણા જે વ્યુઅર છે બધા, એ બધા નવો ધંધો શરૂઆત કરવાની એ ટાઈપની અમારી ચેનલ જ છે આખી, કે જેમાં કોઈ નવો ધંધો સ્ટાર્ટ કરવો હોય, કોઈનું માર્કેટની માહિતી હોય, તો હવે નવો ધંધો શરૂ જે લોકોને કરવો હોય એમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું?
હમ હા હા
ઘણા બધા લોકો ડરતા હોય છે કે ભાઈ નવો ધંધો શરૂઆત કરીએ તો ઇન્વેસ્ટમેન્ટ ડૂબી જાય, કોઈ બી રિસ્ક રહે, તો એમના લોકોને તમે શું કહેવા માગશો, કહી દો.
હમ હમ રિસ્ક તો સાહેબ કોઈ પણ રહેવાનું છે. સાહેબ જો બિઝનેસ તો કોઈ પણ કરો એમાં રિસ્ક રહેવાનું છે, બરાબર. ગુજરાતમાં બિઝનેસ હતો નહીં, મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો, મને પણ ઘણાએ ડિમોટિવેટ કર્યો કે નહીં ચાલે.
હમ હમ
મારા જ ફેમિલીના અમુક લોકોએ મને ડિમોટિવેટ કર્યો કે પૈસા ડૂબી જશે, આ થઈ જશે, તે થઈ જશે, તો પણ મેં થોડી ધીરજ રાખી, બરાબર. કોઈ પણ બિઝનેસ હોય, પેશન્સ હોય. હવે તમે નોર્મલી ખેતીમાં જ જોઈ લો, ખેડૂતો હોય છે, બરાબર, ચાર ચાર પાંચ પાંચ મહિના વાવેતર કરે છે ત્યારે જઈને એમને ફસલ મળે છે.
હમ
તો શું એ લોકો ધીરજ નથી રાખતા, એ બંધ કરી દે છે કે ના મારે કરવી જ નથી, ખેતી જ નથી કરવી?
હમ હમ
કેમ કે કોઈ પણ ધંધો હોય એની અંદર પેશન્સ મેઇન વસ્તુ છે.
યસ, અને એમાં બી
તમે કોઈ પણ ધંધાને ત્રણ ત્રણસો દિવસ જેટલો ટાઈમ આપીને જો, એટલે એક વર્ષ જેટલો ટાઈમ આપો, તમને હંડ્રેડ પર્સન્ટ પ્રોફિટ આપશે જ આપશે.
અને ખેતીમાં બી તો રિસ્ક તો હોય જ છે ને ભાઈ, આપણે વાઈએ, હા
રિસ્ક તો હોય છે કે વરસાદ આવે, વરસાદ ના આવે, પાણી મળ્યું ના મળ્યું, અમુક ટાઈમે વધારે વરસાદ થઈ જાય, ખેતી આખી ખરાબ થઈ જાય, માવઠું આવી જાય, તેનાથી એવા તો ઘણા ઇસ્યુ આવે છે જે ફેસ કરવા પડે છે ફાર્મર્સને, બટ તો પણ એ કરે છે ફાર્મિંગ.
યસ, ખરાબ થઈ જાય, માવઠું અને અને બધું રેડી થઈ જાય તો ભાવ ના મળે કોઈ બી, એટલે રિસ્ક તો દરેક જગ્યાએ રહેવાનું છે, બરાબર.
રિસ્ક તો દરેક જગ્યાએ રહેવાનો જ છે.
તો thank you Dhirenbhai, તમે અમારા જોડે જોડાયા, આભાર, thank you, ચાલો નમસ્તે.
ઓકે, નમસ્તે.